બહારથી ક્રિસ્પી, અંદરથી સુપર સોફ્ટ, એકદમ ટેસ્ટી, હેલ્ધી, શાકભાજીથી ભરપૂર, શિયાળાની ઠંડીમાં ખાવાની મજા આવે તેવો નવો નાસ્તો. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું ઘઉંના લોટ અને કાચા બટેટામાંથી એકદમ નવો નાસ્તો. ખૂબ જ હેલ્ધી, ખૂબ જ ટેસ્ટી બને છે અને બનાવવો પણ ખૂબ જ સરળ. કડાઈમાં બનાવીશું તો એકદમ સરળ રીતે નોનસ્ટિક વગર પણ આ નાસ્તો બનાવી શકાશે. તો ચાલો બનાવીએ. એના માટે બે બે નંગ કાચા બટેટા લીધા છે, એની છાલ કાઢી અને બટેટાને આ રીતે પાણીમાં ધોઈ લીધા, જેથી બટેટા છે એ કાળા ન પડે. હવે આપણે આ રીતે ચીઝ ગ્રેટરથી સરસ એવા ઝીણા ઝીણા ખમણીને તૈયાર કરી લેશું. તો આ રીતે એકદમ ઝીણું ખમણ થશે તો આ નાસ્તો બનાવશો તો ખૂબ જ સરસ લાગશે. આ રીતે બંને બટેટાને આપણે ખમણી અને તૈયાર કરવાના છે. તો બંને બટેટા તમે જુઓ, મેં ખમણીને તૈયાર કરી લીધા છે. અને હવે આપણે એમાં એડ કરીશું લોટ. તો મેં અહીંયા અડધો કપ ઘઉંનો ઝીણો રેગ્યુલર રોટલીનો લોટ આવે તે લીધો છે. સાથે અડધો કપ આપણે જાડો રવો, જેને સૂજી પણ કહેવાય છે, અને સાથે મેં એક કપ છાશ લીધી છે. જો છાશ તમારી પાસે ના હોય તો અડધો કપ દહીં અને અડધો કપ પાણી પણ એડ કરી શકાય. અને સારી રીતે મિક્સ કરી લેશું. તો લોટ જે રીતે છાશને એબ્ઝોર્બ કરે એ રીતે એડ કરતું જવાનું જરૂર પ્રમાણે. તો આ રીતે મિક્સ કરતું જવાનું એટલે ખબર પડી જશે કેટલી છાશની જરૂર છે. તો આ નાસ્તો ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી બને છે. જો તમે ક્યારે આ નાસ્તો ટ્રાય ના કર્યો હોય તો જરૂરથી કરજો અને તમે મને કમેન્ટમાં કહેજો કે તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જોવો છો, તમારે મારી નેક્સ્ટ રેસીપી કઈ જોઈ છે એ પણ કમેન્ટમાં જરૂરથી કહેજો. હું તમારી સાથે એ રેસીપી શેર કરીશ. તો તમે જુઓ, અહીંયા એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું અને એક કપ છાશ મેં એડ કરી દીધી છે. તો આ રીતનું થીક બેટર તૈયાર થયું છે. તો બસ હવે આપણે એમાં એડ કરીશું વેજીટેબલ. તો મેં એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે રફલી ચોપ કરી લીધી છે. સાથે અડધું કેપ્સિકમ આ રીતે ઝીણું કટ કરીને એડ કર્યું છે અને સાથે એક મોટું સાઇઝનું ટામેટું, તો એને પણ ઝીણા ટુકડા કરી મેં એડ કર્યા છે અને અડધું ગાજરને મેં ખમણીને લીધું છે. તો વેજીટેબલ જે પણ તમારી પાસે અવેલેબલ હોય એ એડ કરી શકાય તમારી ચોઈસ પ્રમાણે. અને સાથે આપણે એમાં આદુની પેસ્ટ અને બે તીખી લીલી મરચી એડ કરીશું. અડધા કપ જેટલા ફ્રેશ લીલા ધાણા એડ કરી સારી રીતે મિક્સ કરી લેશું. અને હવે આ મિશ્રણ એકદમ સરસ મિક્સ થઈ જાય પછી આપણે એને થોડીવાર માટે રેસ્ટ થવા માટે રાખીશું, જેથી સૂજી છે એને ફૂલવાનો સમય મળી જાય અને આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી બને. તો તમે જુઓ, આ રીતે આપણે વેજીટેબલ એડ કર્યા એટલે થીક થઈ ગયું, પણ આપણે એને રેસ્ટ થવા માટે રાખીશું એટલે જે શાકભાજીમાંથી પાણી છૂટશે એના લીધે થોડું બેટર પતલું પણ થશે. તો હવે પહેલાં આપણે મસાલામાં હળદર પાવડર, લાલ મરચું પાવડર અને એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, હિંગ એડ કરીશું, મરી પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી લેશું. તો મસાલા પણ આપણે અહીંયા જ એડ કરી દઈશું એટલે એની ફ્લેવર પણ એકદમ સરસ આ નાસ્તામાં આવી જશે.
તો એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. બાળકોના લંચ બોક્સમાં સવારે તમારે ઝટપટ આ નાસ્તો તૈયાર કરવો હોય તો માત્ર દસ મિનિટમાં તૈયાર થઈ જાય છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. ચા સાથે, ચટણી સાથે પણ સર્વ કરી શકાય તેવું. હવે ઢાંકીને દસ મિનિટ રહેવા દેશું. દસ મિનિટ પછી આપણા બેટરને તમે જુઓ, ચેક કરીએ તો થોડું પતલું થઈ ગયું છે. વેજીટેબલમાંથી પાણી છૂટ્યું એટલે એકદમ પરફેક્ટ આપણું બેટર તૈયાર થઈ ગયું છે. જો બેટર બહુ થીક હશે તો પણ આ નાસ્તો ખાવામાં મજા નહીં આવે ને બહુ પતલું પણ હશે તો નાસ્તો કૂક કરવામાં બહુ વાર લાગશે. તો હવે આ નાસ્તો થોડો ફૂલે એના માટે આપણે અડધી ટીસ્પૂન ઈનો ફ્રૂટ સોલ્ટ અને બે ચમચી જેટલું પાણી એડ કરીશું. સારી રીતે મિક્સ કરી લેશું. તો નાસ્તાને આપણે વધારે ફૂલવવાનો નથી, માત્ર આપણે થોડો ફૂલે અને એકદમ સરસ બહારથી ક્રિસ્પી થાય એટલો જ આપણે ઈનો એડ કરવાનો છે. સારી રીતે મિક્સ કરી લેશું. ઈનો એડ કર્યા પછી આ નાસ્તાને આપણે તરત જ એમાંથી બનાવીશું એટલે એકદમ સરસ આ નાસ્તો તૈયાર થશે. તો બસ હવે આપણે એક કઢાઈ લેશું. તો મારી પાસે આ રીતની કઢાઈ છે, એમાં જ હું આ નાસ્તો બનાવું છું. નોનસ્ટિક ન હોય તો પણ આ નાસ્તો બનાવી શકાય. એના માટે આપણે તેલ અને તેલમાં રાઈ અને જીરું એડ કરીશું. સાથે આ નાસ્તો ખૂબ જ સરસ લાગે એના માટે એક ટીસ્પૂન સફેદ તલ, થોડા મીઠા લીમડાના પાંદ. આપણે જે રીતે હાંડવાનો વઘાર કરીએ એ જ રીતે આ નાસ્તાનો હું વઘાર કરું છું અને આપણે એમાંથી હાંડવો જ તૈયાર કરીશું. તો આ રીતે બેટરને થોડું હલકું હલકું સ્પ્રેડ કરતું જવાનું અને જેટલું તમારે એકસાથે થિકનેસવાળું આ હાંડવા જેવું મિક્સર તૈયાર કરવું હોય એ રીતે બેટરને સ્પ્રેડ કરી વધારે પણ એડ કરી શકાય. તો તમે જુઓ, અહીંયા મેં અઢી ચમચા જેટલું બેટર એડ કર્યું, સ્પ્રેડ કરી દઈશું. અને હવે આ નાસ્તાને ઢાંક્યા વગર અથવા તો ઢાંકીને ગમે એ રીતે સ્ટીમ કરી શકાય. ઉપરથી થોડા તલને સ્પ્રિંકલ કરી દઈશું. અને હવે હું અહીંયા ઢાંકતી નથી, એમ જ આપણે પાંચ મિનિટ માટે લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર કૂક થવા દેશું. એટલે ઉપરથી થોડું ડ્રાય થઈ જાય ત્યાં સુધી થવા દેવાનું. તો અહીંયા તમે જુઓ, ઉપરથી થોડું ડ્રાય થઈ ગયું છે અને હજુ આ નાસ્તો એક સાઈડથી આપણે કૂક કરીશું એટલે એકદમ પરફેક્ટ થઈ જશે. તો સાઈડને આપણે ચેન્જ કરી દેવાની. એકદમ સોફ્ટ હશે એટલે ખાસ ધ્યાન રાખવાનું. તમે જુઓ, બહારથી એકદમ સરસ એવું ક્રિસ્પી બની ગયું. અને હજી આપણે આ નાસ્તાને બેથી ત્રણ મિનિટ માટે બીજી સાઈડ પણ કૂક કરવાનો છે એટલે એકદમ સરસ એવો કૂક થઈ જાય. તો અહીંયા તમે જુઓ, બે મિનિટ પછી આ નાસ્તાને મેં સાઈડને ચેન્જ કરી. હજી નાસ્તો ક્રિસ્પી નથી થયો એટલે આપણે એક સાઈડથી વધારે કૂક થવા દેશું. અને હવે બે મિનિટ પછી આ નાસ્તાને આપણે પ્લેટમાંથી કાઢી લેશું. તો આ નાસ્તો બનાવવો ખૂબ જ સરળ છે. સવારની ભાગદોડમાં ઝટપટ તમારે બાળકોના લંચ બોક્સમાં આપવો હોય તો પણ આપી શકાય અને ખાવામાં super crispy, super tasty, super soft એવો આ સુપર હેલ્ધી આ નાસ્તો જો તમે ક્યારેય ના બનાવ્યો હોય તો કાચા બટેટા અને ખાસ કરીને ઘઉંના લોટનો આ હેલ્ધી નાસ્તો જરૂરથી ટ્રાય કરજો. તમને કમેન્ટમાં કહેજો કે તમને આજની મારી આ રેસીપી કેવી લાગી. રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને એકવાર આ શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ સવાર માટે આ નાસ્તો જરૂરથી ટ્રાય કરજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.